વડિયાના મહેતા લાઈન ગરબી મંડળમાં નાની બાળાઓ માતાજીની આરાધના માટે રંગીન ગરબે ઘૂમે છે. સુરગપરા વિસ્તારના ખેતાણી રોડ પર યોજાતી આ શેરી ગરબીમાં બાળાઓના રસભર્યા ગરબા જોવા દરરોજ માનવ મહેરામણ ઉમટી પડે છે. ગરબે ભાગ લેતી બાળાઓને ભેટ અને પ્રસાદી રૂપે લોકો વિવિધ વસ્તુઓ અને ખાદ્ય ચીજો અર્પે છે. રોજ રાત્રે આયોજકો દ્વારા નાસ્તારૂપી પ્રસાદી પણ આપવામાં આવે છે. રાજાશાહી સમયથી શરૂ થયેલી આ પરંપરાગત ગરબી આજે પણ ગ્રામ્ય સંસ્કૃતિને જીવંત રાખવામાં અમૂલ્ય યોગદાન આપે છે. સમગ્ર વિસ્તારને ઇલેક્ટ્રિક લાઇટોની ઝગમગાટથી શણગારવામાં આવે છે, જે દર્શકોને મંત્રમુગ્ધ કરી દે છે. આ શેરી ગરબીની પરંપરા જળવાઈ રહે તે માટે મહેતા લાઇન યુવક મંડળ નિષ્ઠાપૂર્વક જહેમત ઉઠાવે છે. ન્યૂઝ રાજુ કારિયા, વડિયા.